ભાવનગરમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. બપોર બાદ અલગ અલગ વિસ્તારમાં વરસાદ શરૂ થયો. શહેરમાં સવા ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. ઘોઘામાં બે ઇંચ વરસાદથી પાણી ભરાઈ ગયા. વાહન ચાલકોને મુશ્કેલી પડી. નીચાણવાળા રસ્તાઓ જળમગ્ન થઈ ગયા. બપોર પછી ભાવનગરના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસ્યો. કાળિયાબીડ, પાણીની ટાંકી વિસ્તાર, ઘોઘા, જ્યાં બે ઇંચ જેટલો વરસાદ વરસવાના કારણે પાણી પાણી થઈ ગયું. સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં આજે સવારથી જ મેઘાવી માહોલ જામ્યો છે. ભાવનગરમાં ભીડભંજન ચોક, જશોનાથ સર્કલ સહિત વિસ્તારમાં વરસાદ વરસ્યો. કેટલાક નીચાણવાળા વિસ્તારો કે જ્યાં પાણી ભરાઈ ગયા છે. જોકે સતત બે ત્રણ દિવસથી ભાવનગરમાં વરસાદ છે. આ તરફ શેત્રુંજી ડેમમાં પણ પાણીની આવક થઈ છે. પાલીતાણા પાસે આવેલા શેત્રુંજી ડેમમાં પાણીની ભરપૂર આવક થઈ. ઉપરવાસમાં વરસાદના કારણે ડેમની સપાટી વધી છે. ડેમની સપાટી તેત્રીસ ફૂટને પાર થઈ ગઈ છે. પાલીતાણા પાસે આવેલો છે શેત્રુંજી ડેમ. ભાવનગરની જીવાદોરી સમાન આ ડેમ, જે જેમાં જળ સપાટી વધી છે. હાલ શેત્રુંજી શેત્રુંજી ડેમની જળ સપાટી તેત્રીસ ફૂટ પહોંચી છે.